બત્તી લાવો, એક ટોર્ચ લાવજો, ટોર્ચ. અહીંયા બધું ખોદવું પડશે. એટલે આ પોદળા છે. હા, તો અંદર તો રેતી જમા થઈ ગઈ હશે ને. તો એટલે આપણે અહીંયા પાઇપ ખોદો અહીંયા. હા, પાઇપ કાઢેલું હશે બરોબર. મારા ખ્યાલથી ત્યાં મોઢામાં જ હશે, ખોદો. બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, ઇડર તાલુકાનું માથાસુર ગામ અને ત્યાંથી એક કોલ આવ્યો હતો કે હંસાબેન નરેશભાઈ પ્રજાપતિ અને એમને એક સ્નેક બાઇટ થયું છે, જેઓ અત્યારે હોસ્પિટલમાં વેન્ટિલેટર પર છે અને સાપનો રેસ્ક્યુ કરવા માટે આપણે આવ્યા છે, કેમ કે આ પણ એક જીવ છે, આ જીવને બચાવવો પણ જરૂરી છે અને એ પણ જીવને બચાવવો જરૂરી છે. સૌથી પહેલાં આપણે આ સાપનો આપણે રેસ્ક્યુ કરી લઈએ, જાણીશું કેવા પ્રકારનો અને કયો સાપ છે. તો અંત સુધી વિડીયો સાથે બન્યા રહ્યો. હે ગિરીશભાઈને કીધું હતું મહેનત કરવી પડે આની અંદર, મારી તબિયત પોતની ડાઉન છે. બાપા, આજે તમારો બધો ભ્રમ દૂર કરશું આપણે. એ આમાં મારજો ટાંકણી. લાકડું લાવો, ગાલીએ. હાવ લાકડું લાવો, બેસ્ટ. હવે ગાલવા દો અહીંયા. ચલો, આની અંદર શું છે? અહીંયા બીજું કાણું નથી ને કે? ચલો ભાઈ, લાકડી ગાલજો પેલા. જશે અંદર, અંદર ભરેલું હશે મારા ખ્યાલથી તો. આયો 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 આયો, કરો. ચલ, ધીમે ધીમે પાછો જા. હા હા, વાંધો નહીં, વાંધો નહીં, હું ધ્યાન રાખું છું ભાઈનું. તમારી જોડે થોડો આવવા દઈશ. હા, મારી ગાડીમાં જાઓ અને એક પ્લાસ્ટિકની જાર પડી છે. આ કોબરા સાપ છે, ઝેરી સાપ. આ તમને ઝેરી સાપ છે આ રહ્યો, અને આજ આપણે હંસાબેનને કરડ્યો, બરોબર? એટલે આ ઝેરી સાપ છે, આના માટે સીધું હોસ્પિટલ પહોંચવું જ પડે. તો આ ઢાંકણું શું છે? એક જ આંટો છે આનો ગિરીશભાઈ. હે હા હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો, શાંતિથી લાવો તમે, શાંતિથી લાવો. એક હોલ કરવા માટે કોઈ ખીલ્લી હોય ને તો ખીલ્લી લાવી દેજો ને. કમ્પ્લેટ બા, કમ્પ્લેટ ઘોડા જેવું હો બા. હા હા, મને કાં સાપને તો આપણે રેસ્ક્યુ કરી લીધો છે, પણ ફિલહાલ બેનની તબિયત કેવી છે એ જાણ માટે આપણે હોસ્પિટલ જઈએ છીએ. અને પરિવારનો આગ્રહ હતો કે સાપ પ્રદીપભાઈ રેસ્ક્યુ કર્યો હોય તો અમે જરા જોવા માગીએ છીએ. તો આપણે સાપને જોડે જ લીધો છે, ફિલહાલ હોસ્પિટલમાં છે એટલે આપણે ખ્યાલ રાખશું અને ત્યારબાદ બેનની તબિયતની જાણ લીધા પછી એને આપણે રિલીઝ પણ કરી દઈશું ફોરેસ્ટ એરિયાની અંદર. હે
આવવું જ પડે એમ ને.
હા, જોઈએ કઈ પ્રદીપભાઈ આવે ને ફોલો કરીએ કીધું.
કોબરા સાપ જ છે, કોબરા છે, ઝેરી સાપ જ છે. કેવું છે, તબિયત કેવી છે? આવો બા, સારું છે, સારું છે.
વાત કરીએ એટલી વાત તો કરે જ છે.
હે ને? Okay, ready. હાથમાં હોજા આવી જશે, સ્વેલિંગ થોડું થશે ખરું, સોજા આવશે, પણ ધીમે ધીમે એન્ટીવેનમને નાખશે એટલે સ્વેલિંગ ઓછું થઈ જશે, ગભરાવાની જરૂર નહીં પડે. આપણે આ સાપને લઈ ફોરેસ્ટ એરિયાની અંદર આવી ગયા છીએ અને અહીંયા સાપને રિલીઝ કરી દઈએ, કેમ કે આ પણ પ્રકૃતિનો અભિન્ન અંગ છે, એને પણ બચાવવો બહુ જરૂરી છે, કેમ કે પ્રકૃતિનું જે આહાર શૃંખલા છે એ આવા વન્યજીવોથી ટકેલી છે. ફિલહાલ અમારા વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો કે જેથી આવી અવારનવાર માહિતી અમે અમારા ચેનલ દ્વારા આપતા રહીએ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની અંદર અમારું Sarpmitra Pradip Patel નામે એક એકાઉન્ટ છે, જેની અંદર આવી અવારનવાર અમે માહિતી મોકલતા રહીશું. અને જાણકારી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ફેમિલીને આ વિડીયો શેર કરી દો, જેથી એમને પણ ક્યારે પણ સ્નેક બાઇટ થાય તો બચાવવા માટે આ માહિતી જરૂરી લાગે. તો ફિલહાલ આપણે આ સાપને અહીંયા રિલીઝ કરી દઈએ. નેચરલ પ્રાકૃતિક જગ્યાની અંદર જે ફોરેસ્ટ એરિયા છે એની અંદર આપણે સાપને રિલીઝ કરી દીધો છે. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. Thank you.